પથ્થર પથ્થર ભરેલો છે. હા, આવડું મોટું તોતંગ વડે કંટ્રોલ ના રહ્યો હોય.
કઈ નહીં, ખાલી હતું, ખાલી હતું.
ખાલી પણ ડિસ્ટન્સ તો કરવું યાર. વ્હીકલ તો લોબુ ને, એટલે જો સેજ કંટ્રોલ ગુમાઈ જાય એટલે આ તો વળાંક સ્પીડ વધી જાય.
સામે તો લગભગ કંઈ જ નહોતું ને,
સીધે સીધે આવે ઉતરી ગયું.
સીધે સીધું ત્યાંથી ઢાળમાંથી ઉતરતા અંબાજી હાઈવે. એટલે ડ્રાઇવિંગ લાઈફ બહુ ખતરનાક છે. એક્સિડન્ટ થવા છતાં ડ્રાઈવર બચી ગયો, કંઈ થયું નથી એવું કહેવાનું થાય એ લોકોને.
ભગવાનની મહેરબાની, નકર ડ્રાઈવર
પણ બહુ તમે જોઈ શકો છો, એકદમ કદાચ પડતા પડતા નીકળી ગયો હશે.
બે હકે હવે તો કઈ રીતે નીકળી.
એ એકદમ ઊંધું પડ્યું એટલે કદાચ નીકળી ગયો એક સાઈડે.
ના ના, હોય બે હકે ને કદાચ અત્યારે જાતે જાતે જમણી સાઈડ ઉતરો તો એની સાઈડ કૂદકું મારી લીધી.
આખી આ લાઈન તોડી નાખી બધી.
ટ્રક વાલા સેફ હે?
गाड़ी का कंडीशन देख के ही समझ लीजिए, सपट हो गया होगा।
ડ્રાઈવર બચી ગયો?
हाँ, ड्राइवर बच गया।
કहाँ है ड्राइवर?
हॉस्पिटल में।
ઓહો,
सही अंदर है जो 4 कलाक के बाहर काटे थे।
4 કલાક.
4 घंटे से बाहर निकल।
વધારે ક્યાં લાગ્યું ખબર? વધારે ક્યાં લાગ્યું?
पैर पे टूटा।
પેર. હમ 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 કિસ્મત સારા એટલે બચી ગયો.
ब्रेक मारी का ગમી
આખો ટ્રક ઊંધો પડી ગયો છે. બ્રેક મારવાના કારણે પાછળથી ખેંચાઈ ગઈ ને કે આગળથી?
પાછળ.
પાછળથી આખી ગાડી ખેંચાઈ ગઈ, આ કારણ કે પાછળનો ભાગ એનો અલગ આવે ને એટલા માટે. કંઈ ભરેલું હતું? ખાલી જ હતું. અંબાજી હાઈવે. કિસ્મત બહુ ડ્રાઈવરના સારા એટલે કે આ બચી ગયો. એ બહુ હકીકત ભગવાનની કૃપા હોય ને ત્યારે બચી જાય. પણ કેટલી બ્રેક લગાવી હશે ત્યારે આખી આ ગાડી એટલી મોટી ફરી ગઈ હશે. હવે ખબર નહીં બ્રેકના કારણે અથવા કોઈ પણ બીજું કારણ હોઈ શકે. હવે ટ્રેન દ્વારા ઉપરથી કાઢવામાં આવે.
ગાડીને પૂરી ટ્રકને ઊંચો લઈ જવામાં આવે. લોકો કેટલા ભેગા થયા હાઈવે છે એટલા માટે. અંબાજી હાઈવે દોતા અને અંબાજી વચ્ચે છે ને આ ભાગ. કયું ગામ કહેવાય? ઢાબાવાળી વાવ. કેવી રીતના એક્સિડન્ટ થયો પહેલાં?
ગાય આગળ.
આગળ ગાય આવવાના કારણે બ્રેક મારી અચાનક, એટલે ઢાળ હતો એટલે ગાડી બી સ્પીડમાં હશે ને. આ ભાઈને કહેવાનું એમ થાય છે કે જ્યારે અહીંયા ઢાળ છે એટલે જ્યારે નીચે ઉતરે એટલે ગાડી બી સ્પીડમાં હશે અને આગળ ગાય આવી, ગાય આવવાના કારણે ભાઈએ ડ્રાઈવરે બ્રેક મારી હશે ડ્રાઈવરે, એટલે ગાડી આખી ખેંચાઈ અને પડી ગઈ નીચે. ઊંચું બી બહુ છે અહીંયા, કદાચ નીચે ડ્રાઈવર બચી ગયો. તમે જોયો તો ડ્રાઈવરને?
હા, બચી ગયો.
બચી ગયો. એ બે ટ્રેનો લગાવશે એટલે લગભગ આ ઊંચું જશે. ત્યાં બી એ આગળનો ભાગ ખોલી દેવામાં આવ્યો. તમે જુઓ, આગળનો ભાગ ખોલી દીધો અને પાછળનો જે ભાગ એ અહીંયા જ પડ્યો રાખશે અને આગળનો ભાગ ઉઠાવી લેશે, પછી પાછળનો બીજી વખત ચડાવવામાં આવશે. બંને ક્રેનથી ખેંચવામાં આવશે, એક સાથે ઉપાડી લેશે. જે આગળનું બમ્પર છે એ ઉપાડી લેશે ઊંચું. એ ભાઈ.
તારે કોના લાગે.
એને દેખાય. બ્લોક તો બહાર બહોત બાર દેખા હે ટૂટા હુઆ. वो लोना देखा था वो લોબો કરે ને તો જ પલટી મારે.
મને લાગે આમ ના જતી રે.
છેલ્લા એક તો બે.